નમસ્કાર દર્શક મિત્રો, હું ગુજરાત બંધુ તમારી સેવા માટે હાજર છું. વાત જાણે એમ છે કે હું બનાવતો હતો આકાશવેલ એટલે કે નમૂળીનો વિડીયો. આકાશવેલ વિશે રિસર્ચ કર્યા બાદ ઘરેથી ડિમાન્ડ આવી, મારા વાળ માટે કંઈક કરો. પહેલાં વિડીયો માટે મેં વિવિધ જડીબુટ્ટીઓ લાવેલી હતી, જેવી કે આકાશવેલ, નમૂળી તરીકે પણ ઓળખાય છે, અને જાસૂદના ફૂલ તેમજ અપરાજિતાની વેલ એટલે કે વિષ્ણુ વેલ તથા તુલસીના પત્તા વગેરે 5-7 જાતની જડીબુટ્ટીઓની રસ જોઈતો હતો. તે રસ માથામાં નાખવાથી વાળની મજબૂતાઈ વધે છે અને ખરતા વાળ અટકે છે, અકાળે સફેદ થતા વાળ અટકાવે છે. આ માટે આ રીતે એક રસો તૈયાર પેસ્ટ તૈયાર થાય, કઢો તૈયાર કર્યો. ઘરવાળી બહુ ખુશ થઈ ગઈ. તમારી ઘરવાળીને ખુશ કરવા માટે તમે પણ જાતે જ આ કઢો તૈયાર કરી શકો છો, કાંઈ અઘરું નથી. આકાશવેલ એટલે કે નમૂળી લીલી 100 ગ્રામ તથા અપરાજિત વેલના 50 ગ્રામ પાંદડા અને 2-3 એના ફૂલ, 10-12 જાસૂદના ફૂલ લઈ લેવાના. તેમાં 50-60 જેટલા તુલસીના પાન નાખીને અને એલોવેરાનો ગર નાખીને મિક્સરમાં નાખીને પીસી નાખવાના. આછા કાપડ વડે તે પેસ્ટને નીચોવીને રસ લઈ લેવો. એ આપણો થઈ ગયો માથામાં નાખવાનો રસ તૈયાર. શેમ્પૂ ગણો કે રસ ગણો, માથામાં નાખી અને માથું એકાદ કલાક પછી ધોઈ નાખવું. તે દિવસમાં 1-2 વાર માથામાં લગાડી દેવો, વાળની સમસ્યા હલ થઈ જશે અને ઘરવાળી પછી તમારું લોહી નહીં પીવે. હવે બીજી વાત, એટલે કે ખોટા ખર્ચા નહીં કરાવે. હવે બીજી વાત, બીજા વિભાગની વાત કરીએ તો નીચોવ્યા પછી જે પેસ્ટનો ભૂકો જે કાપડમાં વધે, ગળણીમાં વધે, તે ભૂકાને નાખી નથી દેવાનો, તેની ક્રીમ બનાવવાની છે. તે ક્રીમ શા માટે વપરાય છે તે હું તમને આગળ કહું છું. રસ કાઢી નાખ્યા પછી વધેલી પેસ્ટમાં 50 ગ્રામ હળદર અને 25 ગ્રામ ચણાનો લોટ નાખીને થોડું તેમાં ગાયનું દૂધ અને મલાઈ જેવું અથવા દૂધનો તર પણ હાલે, અને એ નાખી અને 10-12 ગ્રામ ગાયનું ઘી નાખવું અને ફરી મિક્સરમાં નાખી અને તેને મિક્સ કરવું. મિક્સરમાં નાખીને પેસ્ટ તૈયાર કરવી. હવે આ પેસ્ટ તમે મોઢા પર લેપ તરીકે તેનો ઉપયોગ કરી શકો છો. 10 દિવસ આ લેપ લગાડ્યા પછી તમારો ચહેરો એટલે કે તમારું મોઢું ચળકતું, લચીલું અને ગોરું બની જશે. ફેસવોશ વાપરવાની જરૂર નહીં પડે. ચામડી ગોરી ગોરી બની જશે અને મોઢું એવું ચમકીલું બનશે કે પાડોશી પણ ઈર્ષ્યા કરવા લાગશે. લગ્ન જેવા પ્રસંગ કે અન્ય કોઈ પણ સારા પ્રસંગોપાત આગલા દિવસોમાં જો આ આયુર્વેદિક લેપ લગાડ્યો હશે, લેપ કર્યો હશે, તો તમારે બ્યુટી પાર્લરમાં જવાની જરૂર નહીં પડે.
આ પેસ્ટ ફ્રીજમાં લાંબો સમય રાખી શકાય છે. ફ્રીજ ના હોય તો 2-4 દિવસ વાપરી શકાય છે. લાંબો સમય સુધી આ પેસ્ટ રાખી મૂકવી હોય તો તેમાં હળદર અને ચણાનો લોટ અને પાણી પાછળથી જરૂર પડે એટલું એક વાટકીમાં લઈ અને ઉમેરવું. આ પેસ્ટ ઉમેરવી જરૂર પૂરતી અને તેને ઘૂંટી નાખવું અને પછી તે લેપ મોઢા પર લગાડવો. અને જો તેમાં સુખડ અને ચંદનનો પાવડર ભેળવવામાં આવે તો તો સોનામાં સુગંધ ભળે, અસલી અને કાયમી નિખાર બનશે. તડકે રહી રહીને ચામડી કાળી થઈ ગઈ હોય તો એક અઠવાડિયું આ આયુર્વેદિક ઘરે બનાવેલો મલમ વાપરવામાં આવે તો પણ મોઢું અને ચામડી સુંદર, લચીલી અને ઉજળી બની જશે. આ વાત થઈ સામાન્ય મુખારવિંદની, પણ એટલે કે સાજા માણસની. પણ જો મોઢા પર કાળા કુંડાળા હોય, ખીલ, ડેન્ડ્રફ, ફોડકા, કાળા ધબ્બા, ડિલિવરી પછીના દાગ હોય, મોઢું ફિક્કું પડી ગયું હોય, ત્વચા એકદમ સૂકી થઈ ગઈ હોય, વિવિધ કેમિકલ્સ કે મેકઅપ દ્વારા કે ટ્યુબો ચોપડી ચોપડીને વાપરી વાપરીને મોઢું ખરાબ થઈ ગયું હોય, બ્યુટી પાર્લરમાં જવાથી વધુ પડતા કેમિકલ કે મેકઅપ કરવાથી તમારું મોઢું બગડી ગયું હોય, તેવા સંજોગોમાં અને ચામડીજન્ય રોગો, કુષ્ઠ રોગો માટે, ગુમડા, ચામડીના બગાડ વગેરે માટે જે આપણે ક્રીમ તૈયાર કરી રહ્યા છીએ, બતાવી રહ્યો છીએ, તે તમે આગળની વાતમાં દર્શાવ્યા પ્રમાણે જે ક્રીમ બનાવી છે કે જેમાં આપણે આકાશવેલ, અપરાજિતા એટલે કે વિષ્ણુવેલ, જાસૂદ, તુલસી પત્તા અને એલોવેરાનો ગળ, હળદર, ચણાનો લોટ અને ગાયના દૂધની મલાઈ અથવા તર, ગાયનું ઘી, આ આટલી વસ્તુની પેસ્ટમાં 3-4 ઔષધિ ઉમેરવાની છે, જડીબુટ્ટીઓ ભેળવવાની છે કે જે આપણે કુષ્ઠ રોગો એટલે કે ચામડીના રોગો અને ખરાબ મોઢાવાળા માટે એક જબરજસ્ત પેસ્ટ તૈયાર થશે.
તૈયાર થઈ ગયું છે.
તે આપણને સામાન્ય રીતે પ્રકૃતિ પાસેથી વિના મૂલ્યે મળી રહેશે. પાંડવવેલ 5-7 પાંદડા એમાં ભેળવવાના રહેશે. પાંડવવેલને કૃષ્ણવેલ પણ કહેવામાં આવે છે, જે આપણે વિડીયોમાં તમે તેના ફૂલ અને પાન જોઈ શકશો. એ ફૂલ ન મળે તો લીમડાના પાન પણ વાપરી શકાય છે. પછી બીજી ઔષધિ ભેળવવાની છે કુવાડીઓ. કુવાડિયા નામની વનસ્પતિ જે હાઈવે રોડની બંને બાજુએ પુષ્કળ પ્રમાણમાં ઉગેલી હોય છે. તેમાં જે લાંબી શીંગવાળો દેશી કુવાડીઓ અને ટૂંકી 2 ઇંચની જે શીંગ આવે છે તેને વિદેશી કુવાડિયા તરીકે ઓળખવામાં આવે છે. બંને હાલે. પાંદડા પેસ્ટની જરૂરિયાત મુજબ નાખવા. વધારે પેસ્ટ બનાવે તો કુવાડીઓ વધારે ચામડીના રોગ માટે ઉપયોગ થાય તો વધારે પાંદડા નાખવા. તેમાં અરડુસીના 2-3 પાન નાખવા અને જો અરડુસી ન મળે તો પાણાફાડ મળી રહેશે, તે નાખી શકાય છે.
આ ત્રણ ઔષધિ ઉમેરવાથી જે લેપ તૈયાર થાય છે તે ચામડીની કોઈપણ જાતની ખરાબી, કાળા ધોળા દાગ, ખીલ, ખાડા, માથામાં થતો ખોડો, ગળગુમડા, ફોલ્લા, ફૂડસા, ખીલ, ફોડકા, આંખોની ફરતા થતા કુંડાળા, ડિલિવરી પછી થતા દાગ વગેરે દૂર થઈ જશે. મૂંઢિયા ગુમડા અથવા કંઠમાળ અને વાગ્યાના નિશાન ઉપર પણ આ સારું એવું કામ આપે છે. આ પ્રાકૃતિક ઔષધિનો ઉપયોગ કરવાથી મોઢું તથા મોઢાનો રંગ લાંબા સમય સુધી નિખાર આપશે. બાકી બ્યુટી પાર્લર જેવી રહસ્યમય જગ્યાએ જઈને 1000-1500 રૂપિયા ખર્ચીને તમારું ચહેરું એટલે કે તમારું મોઢું વધીને 2 કલાક ઉજળું દેખાશે. મારી લાડકી દીકરીઓ, બહેનો અને માતાને મારું નમ્ર નિવેદન કે બ્યુટી પાર્લરમાં જઈ કૃત્રિમ રીતે મોઢું ચમકાવીને પૈસાની બરબાદી અને કાયમી ધોરણે ચહેરાની, મોઢાની સુંદરતા 2 કલાક માટે બગાડશો નહીં અને થનાર પતિને છેતરશો નહીં. મેકઅપ કર્યા પછી અને પરસેવો વળ્યા પછી તમારો ચહેરો ભૂતળી જેવો લાગશે એ તમે જાણો છો. માટે અત્યારથી ચેતી જજો. કોઈ પણ ઔષધિ ન મળે તો માત્ર હળદર, ચણાનો લોટ અને ગાયના દૂધની મલાઈ, આ ત્રણ વસ્તુની પેસ્ટ બનાવી અને ચહેરા ઉપર લગાડવાથી ચહેરો સુંદર બનશે અને બનાવી આપશે અને એની કોઈ આડઅસર થશે નહીં. ઉપરોક્ત લેપ અમુક ચોક્કસ સમય સુધી સારો રહે છે. ફ્રીજમાં રાખવાથી 10-15 દિવસ ઉપયોગ કરી શકાય છે. તેમાં કેમિકલ વેનિગર ન નાખવું વાપર્યું હોવાથી જરૂરિયાત પૂરતું જ બનાવવું. ચણાનો લોટ, દૂધની મલાઈ, હળદર, ઘી જેવા તત્વો વાપર્યા હોય ત્યારે તે વસ્તુ ફ્રીજમાં રાખ્યા વગર લાંબો સમય ટકતા નથી અને કોઈ પણ ઔષધિ તેના તત્વને ગુમાવી બેસે છે, એટલે જરૂરિયાત મુજબ બનાવવો અથવા 2-3 દિવસમાં વાપરી નાખવો. ગળગુમડા માટે આ પેસ્ટ બહુ જ અસરકારક છે. ગુમડા પર લગાવ્યા પછી 2 કલાક પછી ચોખ્ખા ઠંડા પાણીથી ગુમડું ધોઈ નાખવું અને ફરી લગાડવું. 7-8 વખત લગાડવાથી ગળગુમડા રોજાઈ જાય છે. ખંજવાળ, ખસ, ખરજવું, ધાધર માટે પણ આ લેપ વાપરી શકાય છે. આ જ પેસ્ટને વાપરીને સાબુ પણ બનાવી શકાય છે. સાબુ બનાવવા માટે સોપ બેઝ તૈયાર મળે છે, તે લઈ ગરમ ઉકળતા પાણીમાં બીજા પાત્રમાં રાખવાથી સોપ બેઝ ઓગળી જાય છે, જે તમે વિડીયોમાં જોઈ શકશો. આ ઓગળેલા સોપ બેઝમાં તૈયાર કરેલ ઔષધિનો લેપ કે પેસ્ટ જેને આપણે કહીએ છીએ તે પેસ્ટ ઉમેરવી. જરૂર પૂરતી હળદર અને ચણાનો લોટ, સુખડ, ચંદન, ગુલાબજળ વગેરે જરૂર પૂરતી વસ્તુ વાપરીને ઔષધિવાળો સાબુ બનાવી શકાય છે કે જે અમે આ બાળક માટે બનાવ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકશો અથવા વિડીયોમાં ચાલી રહ્યું છે. ઉમેરેલી ઔષધિ પ્રમાણે તેનું નામ શું આપી શકાય તે આ ઉપરોક્ત બધી સામગ્રી વાપરીને જે ઔષધિજન્ય સાબુ કહી શકાય છે, જે વિડીયોમાં તમે જોઈ શકો છો, તે બધી ઔષધિ નાખી અને અમે આ સાબુ બનાવ્યો છે. તેનું નામકરણ કરવાનું બાકી છે. તમે આવા સાબુનું શું નામ રાખશો તે કમેન્ટમાં બોક્સમાં લખજો, કમેન્ટ કરજો. આ બધી લમણાઝીક કરવાનું કંઈ કેટલાક કારણો હતા. પત્નીની ડિમાન્ડ પૂરી કરવા, આપણે જે પહેલા અધ્યાયમાં વાળમાં નાખવાની દવા બનાવી, પહેલી 5 વનસ્પતિનો રસ પ્યોર નેચરલી હર્બલ અને પ્રાકૃતિક તૈયાર કર્યો, પત્ની ખુશ થઈ. બીજું કારણ, મારી શાળામાં 3-4 એવા બાળકો હતા કે ચામડીના રોગથી પીડાતા હતા, તેના માટે દવા બનાવવાની હતી. પ્રથમ અધ્યાયના દ્રશ્યોમાં દ્રશ્યો ઘરના અને ઘરનું મિક્સર વાપર્યું હતું, પછી નિશાળમાં ગામનું મિક્સર વાપર્યું અને વાળની દવા બની ગઈ. અને આ દવા પત્નીને આપી એટલે પત્ની ખુશ. શાળાનો સમય થઈ ગયો હોવાથી વાળની દવા બનાવી, તેનો જે પદાર્થ કણો કે પેસ્ટ વધી તેમાં 2-3 ઔષધિ અધ્યાય 2 મુજબ ભેળવી અને કુષ્ઠરોગ એટલે કે ચામડીની દવા બનાવવામાં આવી. 1-2 દર્દી ગુમડાના પણ હતા, તેને પણ આ પેસ્ટ આપવામાં આવી. 2-3 બાળકીને ચહેરાની ખરાબી હતી, તેને પેસ્ટ બનાવતા શીખવાડી અને ધોરણ 7 અને 8ના બાળકોને ઇકો ક્લબની પ્રવૃત્તિનો પાઠ ભણાવવામાં આવ્યો અને ઔષધિ બાગનો ઉપયોગ અને મહત્ત્વ સમજાવવામાં આવ્યું. પ્રવૃત્તિલક્ષી અને અનુભવજન્ય શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું. પ્રેક્ટિકલ શિક્ષણ પૂરું પાડવાનો હેતુ પણ તેમાં સમાયેલો હતો. એક હેતુ એવો હતો કે માત્ર મારા વર્ગના જ બાળકો નહીં પણ બધા જ દર્શકોને ઔષધિ વિશેની સાચી સમજ મળી રહે તેવો હતો. પ્રકૃતિની પૂજાનો હેતુ પણ આમાં સમાયેલો હતો. હું યુટ્યુબર નથી, વિડીયો એડિટિંગ વગેરે કરવામાં આવ્યું નથી. એકદમ સાદા અને સરળ એન્ડ્રોઈડ ફોન દ્વારા શૂટ કરવામાં આવ્યો હતો. એકદમ સસ્તો કે જે 2 વર્ષ પહેલાં સોશિયલ મીડિયામાં હિનાને હેઠા જોયું થયું હતું તેવા માત્ર MI 30C દ્વારા શૂટ કરવામાં આવ્યો છે. એકદમ બિન અનુભવી છોકરા દ્વારા શૂટિંગ કરવામાં આવ્યું છે. માઇક્રોફોન કે માઇકનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. શૂટિંગ દરમિયાન મારા અવાજ કરતાં છોકરાના અવાજ વધુ હોવાથી ટાબરિયાનો ઘોંઘાટ મ્યુટ કરી જોઈ લ્યો ઓરિજિનલ વિડીયોનો અવાજ માત્ર 3 સેકન્ડ રાખ્યો છે. ફરી મેં માત્ર અવાજ ઉમેર્યો છે. ચિત્રોને ક્યાંક ક્યાંક દોડાવ્યા છે.
24 મિનિટના શૂટિંગને કાપી કૂપીને 15 મિનિટનું તમારા માટે બનાવ્યું છે, પણ તમારી 15 મિનિટ એળે નહીં જાય એ મારી જવાબદારી. પ્રાકૃતિક ઔષધિ વિશે અને ત્રણ ત્રણ જાતની વસ્તુ બનાવવી અને તમને બતાવવી ખૂબ જ અઘરી છે. તમારી એક લાઈક અમારી પ્રવૃત્તિને વેગવાન બનાવી શકે છે. વિડીયો અન્યને શેર કરવામાં મને વાંધો નથી. તમને અમને પ્રેરણા અને પ્રોત્સાહન મળતું રહેશે. અમે વધુ સેવાકીય પ્રવૃત્તિ સાથે તમારી હારે રૂબરૂ થશું. 200 જેટલા બાળકોના બઘડાટી અને ટાબરિયાના ટીખળો અવાજો વચ્ચે ચાર દિવાલ બહારનું શિક્ષણ આપવું ઘણું કઠિન છે. 10-15 સેકન્ડનો ઓરિજિનલ અવાજ વિડીયોમાં ક્યાંક ક્યાંક રાખ્યો છે, બાકી અવાજ પાછળથી ઉમેર્યો છે. બાજુના નાના બાળકોનું ઘડિયાગાન અને બારકસરીનો ટુકડો તમે સાંભળ્યો હશે. જો આખો વિડીયો ઓરિજિનલ અવાજમાં બાળકોની બઘડાટીનો રાખ્યો હોય તો ચામડી અને વાળની સમસ્યા તો સાઈડમાં રહી જાય અને તમારું માથું દુખી જાત, એ વાત પાક્કી. આ વિડીયો યુટ્યુબ દ્વારા આવક મેળવવા માટે નહીં, માત્ર અમારી શાળાના 3-4 બાળકોની જરૂરિયાતને ધ્યાને રાખીને બનાવવામાં આવ્યો છે. કારણ કે અમારી આ સરકારી શાળામાં એ 4-5 બાળકો ખૂબ જ ગરીબ પરિવારમાંથી આવે છે, તે માટે આ બધી જ પ્રક્રિયા કરવામાં આવી છે. આ વિડીયો જરૂરિયાત અને શૈક્ષણિક પર્પઝથી બનાવવામાં આવ્યો છે. કોઈપણ જાતની ઔષધિ વાપરતા પહેલાં નિષ્ણાતોની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. મોટાભાગની ઔષધિ જુદી જુદી પ્રકૃતિ ધરાવતી હોય છે. તમારા શરીરની પ્રકૃતિ પ્રમાણે ડૉક્ટર અથવા નિષ્ણાતોની સલાહ પ્રમાણે પ્રયોગ ઉપયોગ કરવો. ઔષધિની ઓળખ અને સમજ માટે વિવિધ ઔષધિના વિડીયો અને ઉપયોગિતા અન્ય વિડીયોમાં આપેલી છે. ઔષધિ પ્લેલિસ્ટમાં જઈને અથવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને વધુ વિડીયો અને માહિતી મેળવી શકો છો. બસ અત્યારે આટલું જ, ઘણું થઈ ગયું. તમારી 15 મિનિટ એળે નહીં ગયું હોય. વધુમાં કહું તો આ ચેનલ પર ઔષધિજન્ય કેટલાક વિડીયાઓ પણ મૂકેલા છે. કેટલીક ઔષધિઓ કેન્સર માટે વાપરવામાં આવે છે તેનો વિડીયો પણ મૂકેલો છે. તે તમે જ્યારે નવરા હોવ ત્યારે સાંભળી શકશો, જોઈ શકશો. પ્લેલિસ્ટમાં પણ તેની યાદી આપેલી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તે વિડીયા પણ તમે જોઈ શકશો. અને જો વિડીયો ગમે તો લાઈક પણ કરજો અને અમને પ્રેરણા અને પ્રોત્સાહન અપાવતા રહેજો. અને જો ચેનલ પર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરીને અમારું આત્મબળ વધારતા રહેજો. અને પ્રયોગ કર્યા પછી જો તમને સારું રહે કે સારું લાગે, તમારો રોગ દૂર થઈ જાય અથવા તમને ઔષધિ પ્રાપ્ત થઈ જાય અથવા મારે દ્વારા જે તમને ઔષધિ આપવામાં આવી હોય, જે વિના મૂલ્યે હું મોકલું છું કેન્સર માટે નોલવેલ કે જે બીજું બધું જરૂરિયાત મુજબ મારી પાસે પ્રાપ્ય હોય તે વસ્તુ વિના મૂલ્યે મોકલું છું, તેના દ્વારા જો તમને સારું રહ્યું હોય અને વિના મૂલ્યે જો તમને તે ઔષધિ મળી ગઈ હોય તો અમને આશીર્વાદ આપતા રહેજો. તમારા આશીર્વાદ જ અમારી મૂડી છે.
ગુજરાત બંધુ યુટ્યુબ ચેનલ પર તમે અમારા વિડીયો જોતા સાંભળતા રહો તો અમારું આત્મબળ વધતું રહે. બસ તમારી લાઈક એ જ અમારી અપેક્ષા છે. આ વિડીયો યુટ્યુબ પર કમાણી કરવા માટે બનાવવામાં આવ્યો નથી કે શૂટ કરવામાં આવ્યો નથી. સામાન્ય રીતે આ ચેનલના દર્શકો ખેડૂત પરિવાર સાથે જોડાયેલા હોય, થોડું શિક્ષણ હોવાથી કમેન્ટ લખતા નથી આવડી કે ન આવડતી હોય તો બહુ કંઈ જરૂર નથી, પરંતુ જો તમને કમેન્ટ કરતાં આવડતું હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ અથવા તમે વિડીયો દુનિયાના કયા ખૂણેથી જોઈ રહ્યા છો તે જિલ્લા તાલુકાનું નામ લખશો અને અમને પ્રેરણા અને પ્રોત્સાહન આપતા રહેજો. તમારો આશીર્વાદ જ અમારી મૂડી છે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.